હા મોટબા, કેવીક મજા આવી તો કયો? જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં હશો. ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મોટા બાપુ અત્યારે જાય છે. આજ બધા મોડા જ છે, હું મોડો છું. હું કેટલા વાગે? 6:45 જ થઈ ગયો રાસ્તો. પછી મેં તો હાલ આ મેં તો શું છું, પછી વિડીયો અપલોડ કર્યો. પછી મેં તો હાલ વિડીયો અપલોડ થઈ ગયો, હજી જસ્ટ કરીને જ આવો અપલોડ. તો હાલો આપણે હર હર મહાદેવ મંદિરે જતા આવીએ, મહાદેવના મંદિરે જતા આવીએ આપણે. હા ને, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. ઓકે. અને મારો બીજો મોબાઈલ ક્યાં ગયો? લે હાલ મોટબા આવી ગયા લાગે છે. મોટબા ક્યાં ગયા હતા? સોમનાથ ગયા હતા. લે પછી તો ખરા આપણે કેવી મજા આવી કે નથી મજા આવી? લે મોટબા આવી ગયા તમે? ક્યારે આવ્યા? 3 વાગે આવ્યા. વાહ, મજા આવી કે ન મજા આવી? તો વાંધો નહીં. હાલો તો હવે મહાદેવના મંદિર આપણે જઈએ. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. પેટ્રોલ ઓછું છે, એક ખૂટો છે, દેખાય છે તમને? હા, રેડી. એક ખૂટો છે એટલે આપણે પુરાઈ નાખવું પડશે. અને કેટલી છે એવરેજ? 74ની છે ભાઈ. તો પેટ્રોલ પૂરી લેવી, પુરાવવું પડશે, નકર તો નહીં હાલે. હાલો આપણે જાવી. મહાદેવના દર્શન કરજો બધાય. હર હર મહાદેવ શંભુ.
એલા એ સપલું કાઢે મારો, હે તો કાઢ તો સપલું મારું. હાલે મારું બેટું સપલા પર બેસી ગયું હતું. મેં તો સપલો ભાઈ કાંઈ કાંઈ ફટાફટ. હા મોટબા, કેવી મજા આવી તો કયો?
મજા આવી, બહુ મજા આવી.
મજા આવી? ઠીક. અને રાતે કેટલા વાગે આવ્યા હતા?
3 વાગે.
3 વાગે. ઓય બાપા, કઈ કઈ જગ્યાએ ગયા હતા?
સોમનાથ, જુનાગઢ, વીરપુર, ખોડલધામ ને સોનબાઈ.
ઓ એટલું બધું? હે હા, એક દી છો ને કા ખાલી? હાલો આપણો આવી ગયો છે ભાઈ. નામ શું છે એનું? ભૂલી ગયો છું. એ ધ્યાન.
વળી વયો થશે તો આપણે કહેવાનું રહી જશે કે ખબર કાઢવા.
તો હાલો મહાદેવના મંદિરેથી આપણે ઘરે આવી ગયા. આપણી ગાડી પાર્કિંગ કરી દીધી અને વાગ્યા છે 9. તો ચાય નાસ્તો કરી લેવી આપણે. જોઈ લો, હાલો બધા ચાય નાસ્તો કરવા. અને આ ક્યાં ની દ્વારકાની પ્રસાદી છે, દ્વારકા. તો બધા જય દ્વારકાધીશ તો ખાસ લખી જ નાખજો ભૂલા વગર, બરોબર ને? હું મટબા મજા જ આવે એમ ને તઈ? એ હવે કેટલી બાકી રાખડી? હવે 40 જ બાકી. વાહ, હું થોડીક રાખડી કરાવતો હતો રાખડી. મેં કીધું કાંઈ ગયું, મેં કીધું કરાવી તો ખરા, કાંઈ કા પતે. ને હું તો સુઈ ગયો તો, સુઈ ગયો તો કેટલા વાગે? આ વખતે 3 કે 4 વાગે સુઈ ગયો તો પછી જાગ્યો 5:30 છે. હાલો મોટબા,
હાલો.
તમારે જે ઊંઘ ભરી લાગી આંખમાં?
હા, એ હું પૈસા છે.
ઊંઘ ભરીશ ને લાગે જ છે એવું. મોટબા રકાબી નો લીધી. હાલો આપ આપણે ચા પીવા બધા. એ ભગવાન, હજી આમ જો ઊંઘ જ ભરીશ મોટબા.
કરી છે.
મજા આવી ગઈ છે કે નો મજા આવી? ક્યાં સોમનાથ, પછી
જુનાગઢ, વીરપુર, ખોડલધામ.
જુનાગઢ, પછી વીરપુર. ઓ સોમનાથ થઈ ગયા?
ખોડલધામ.
મહાદેવ કેવા દર્શન કર્યા?
પણ ગળદી બહુ હતી તારે, એટલે ગયા હતા દર્શન કરવા, પણ આમ ઘડીએ ઊભા આમ ન રહ્યા, આમ ચાલી ચાલુ નીકળી જવાનું.
તો નહીં ગયા હોય? ગયા તા? તો આમ દરિયો જોયો હતો કે નહોતો જોયો?
જોયો તો ને, દરિયો જોયો તો.
ત્યાં તો પણ બહુ પાણી ઓલું થાય મોટબા, એ બહુ ધ્યાન રાખવું પડે ત્યાં તો.
હા, ને પાણી નહીં જવાનું, ના તો કેટલું ઊંચું વાટે બધું છે.
પાણી નહીં જવું અહીંયા. વાહ, તો કોઈ શું હતા કે નહીં બચ્ચા પાર્ટી?
અરે કે કોઈનું નામ જો.
ભાઈ મોટભાઈ તો ભાઈ દર્શન કરી લીધા. આપણા ભાઈ હશે તે જઈશું આપણે. તો એ ઓલો તળાજા વાળો રોડ લીધો છે ને ઓલી બાજુ. હાલો આપણે ચા પી લીધી ને આપણે આ ગારાવાળી ગાડી.
જોઈ લઈએ આપણે દુકાનમાં ગરાકી કેવી છે. વાંધો નથી આવતો, ગ્રાહક તો છે ભાઈ. આપણે સર્ફ એક્સેલનું મોટું પેકેટ રાખ્યું છે આપણે, જેને લેવું હોય કહેજો પાછા. ઓલી જો 3 બોટલ નહોતો લાવ્યો, આમાં 2 તો ખાલી થઈ ગઈ, જો એક જ વધી હવે. હાલો હવે આપણે શું કહેશ? હાલો હાલો જઈએ, હાલો ગામમાં જવાનું છે, થોડીક વસ્તુ લાવવાની છે અને દુકાનનો માલ સામાન પણ લાવવાનું છે. તો ગામમાં જઈએ આવી પછી આપણે મળીએ, બરોબર? હાલો ઉતાવળ છે થોડી. હાલો ગામમાંથી જો આપણે પાર્લે લાવ્યા અને સૂજી અને આ શું છે, તો આટલી વસ્તુ લાવ્યા. પછી પાર્લે જે આપણે ગોઠવી દીધા, બસ એટલું લઈને આવી ગયા. હા, એટલે વાર ન લાગી બહુ. જમી લીધું, મજા આવી ગયો. આ જમવાનું શેનું સેવ ટમેટાનું શાક હતું, પણ મજા આવી ગઈ. તો કોમેન્ટમાં હર હર મહાદેવ, રાધે કૃષ્ણ અને જય દશામાં પણ લખી નાખો. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જે જૂના હોય તો બધા જોવે જ છે આપણો બ્લોગ કેવોક આવે છે કેવોક નહીં. તો સારું, ચાલો મિત્રો, મળીએ આપણે કાલના બ્લોગમાં.